ધારી એસટી ડેપો ખાતે તાલુકા આરોગ્ય વિભાગના સહયોગથી શાંતાબા મેડિકલ કોલેજ અને સિવિલ અમરેલીના સહકારથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
રોજ આયુષ્યમાન ભારત અંતર્ગત સ્ટેટ ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટ અને તાલુકા હેલ્થ કચેરી ધારીના માધ્યમથી એસટી ડેપો ધારી ખાતે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં 40 સંભવિત લાભાર્થીઓ છે. હાલ અત્યાર સુધી 20નું કલેક્શન થઈ ગયું છે અને 20 લાભાર્થી ઇન ક્યુ છે, ઓનગોઈંગ પ્રોસેસ ચાલુ છે. અને લોકોના હિત માટે આયુષ્યમાન ભવ અંતર્ગત આયુષ્યમાન મેળા દરમિયાન આજે અમારે 50 યુનિટ બ્લડ કલેક્શન કરવાનો ટાર્ગેટ છે. અને સારી વાત એ છે કે ગ્રામજનો, અમારો હેલ્થનો સ્ટાફ, એસટી ડિવિઝનના ડેપોના તમામ સ્ટાફ અને યુવાનો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. અને બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા માટે અમરેલી મેડિકલ કોલેજની ટીમ અને એમનો સ્ટાફ આજે આવ્યા છે. અને વારંવાર અમારા કહેવાથી મેડિકલ કોલેજના ટીમ પણ આવે છે અને સરસ વર્ક કરી પ્રી મેડિકલ ટેસ્ટ અને ત્યારબાદ બ્લડ ડોનેશન માટે બ્લડ કલેક્શન કરી અને સમયસર બ્લડ બેંકને જમા કરાવી અને લોકોના હિતાર્થે તમામ વ્યક્તિઓ સારી રીતે કામ કરી રહ્યા છે. અને આજે ફરીવાર એક અપીલ કરીએ છીએ ધારીના ગ્રામજનોને કે આવતા સમયે જ્યારે બ્લડ ડોનેશન કેમ્પ ગોઠવવામાં આવે અને અમે તમને જાણ કરીશું આઈસી દ્વારા, ત્યારે મોટી સંખ્યામાં લોકો ભાગ લઈ અને જેમને બ્લડની જરૂર છે આ લોકોના જીવનમાં આપણે એક પ્રકાશ ફેલાવી શકીએ એવી સૌ ગ્રામજનોને અપીલ છે.
હું એમ એમ દાદુ, ડેપો મેનેજર, ધારી. અત્યારે હાલ અમારું જે શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અભિયાન ચાલી રહ્યું છે તે અન્વયે અમે રક્તદાન કેમ્પ આયોજન કર્યું છે, જે તાલુકા આરોગ્ય ધારી તેમજ શાંતાબા મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલ અમરેલી એના સહયોગથી આજ રોજ આપણે વિભાગીય નિયામક શ્રી પીપી ધામા સાહેબ તેમજ મકવાણા સાહેબ હેલ્થ ઓફિસર તેમની હાજરીમાં તેમજ ગામના પદાધિકારીઓ અને એસટી ડેપોના કર્મચારીઓની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરી અને રક્તદાન કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવેલ હતું, જેમાં કર્મચારીઓ તેમજ ગામના લોકો દ્વારા બહુ બહોળા પ્રમાણમાં ભાગ લેવામાં આવેલ અને આપણે 40થી 50 બોટલનું ટાર્ગેટ રાખેલ છે, જેમાં 20થી 25 બોટલ જેવા હાલ થઈ ગયેલ છે.